ગુનાના કામે ઘરફોડ ચોરીમાં ગયેલ સો ટકા મુદ્દામાલ સાથે ચોર ઇસમને ગણતરીના કલાકોમાં પકડી પાડતી નવાપુરા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેરના મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન બેના શ્રી અભય સોની સાહેબ તથા ઇન્ચાર્જ મદદનીશ police commissioner Shri C division એવી કાટકર સાહેબ દ્વારા મિલકત સંબંધી ગુનાઓને શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના police inspector Shri H L Ahir નાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આરોપી ધર્મેશ મારુતિરાવ પવાર, ઉંમર વર્ષ બત્રીસ, રહેઠાણ શાસ્ત્રીબાગ, મોહમ્મદ તળાવ, વુડાના મકાનમાં, મકાન નંબર બે, બ્લોક નંબર બાર, વડોદરા શહેરનાને તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ ગણતરીના કલાકોમાં ચોર ઈસમને પકડી પાડી ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે રીચ લક્ષ્મી કંપનીની સ્ટીલની ગેસની સગડી નંગ બાર, પીવીસી સિલ્વર ગેસ પાઇપના પચાસ મીટરના રોલ નંગ વીસ, પિત્તળના બર્નર નંગ સોળ તેમજ ડુપ્લિકેટ ચાવી નંગ એક તેવું મુદ્દામાલ કુલ્લે પંચાવન હજાર બસોના સાથે આરોપી ઈસમને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Hetal Pandya.